તો રામ રામ ડાયરા, સ્વાગત છે તમારો એક ફરીથી એક બ્લોગ વિડીયોની અંદર. આજે ભાઈ નાહી ધોઈને રેડી થઈ ગયા અને આપણે બિલ્લોરાની અહીંયા આવી આપણે જવાના ભાઈ ખજૂરિયા પૈકી લાગવા. બાકી આ સાઈડ આપણે બિલ્લોરાણીના કરી નાખી કમ્પ્લીટ અને બાબાને રેડિએટર તૂટી ગયું, હજી હમ જ નથી થયું. રેડિએટર તૂટી ગયું, એને લગભગ નવું નાખવું જશે. તો હાલો બ્લોગમાં આગળ, બીજું હું મારે લઈ જાઉં. ફાઇનલી મિત્રો, આપણે છે ને દાડે પૈકે લગીને આવી ગયા ને મારા પપ્પા ગયા ખપાડીએ, કારણ કે એને થોડુંક કામ હતું ને આપણે કાકા મૂકી ગયા, અનિલ કાકા એ ખપાડી હતા. ત્યાંથી આપણે આવ્યા. હવે આપણે જઈએ છીએ ઘેર ચાલીને. બાકી જો અહીંથી કોક જાય ચડીએ તો ભલે, બાકી લાસ્ટ ઓપ્શન પેદલ. બાકી આજે આપણે ખજૂરી વીડિયો ના બનાવ્યો કારણ કે થોડીક ઉતાવળ હતી એમ. તો હાલો હવે સીધા બપોરે ખાઈ પીને અઢી ત્રણ વાગે બ્લોગ કન્ટિન્યુ કરે બીજો. ફાઇનલી તો મસ્ત મજાના અઢી ત્રણ નહીં પણ આપણે ચાર પાંચ વાગી ગયા એમ કહી શકીએ, કારણ કે આપણે ભાઈ ખબર જ હતી કે આપણે ભેહું ભેહું પાવાનું, તો ભેહું ભેહું બધું પવાઈ ગયું હોય ને પછી બ્લોગને કન્ટિન્યુ કરી નાખ્યું. ને ભાઈ હજી મારા પપ્પા આવ્યા નથી, આજે કરીને આવી ગયા. બાકી જો આપણે કાલ ભૂકા રાતે ખાલી કર્યો ને જો આ એટલો ખાલી કરી નાખ્યો. તમને બધી અપડેટ દેતો રહ્યું હું યાર, તમે યાર કામ જાણો. બાકી જો આ એમ કે સબસ્ક્રાઈબ કરવાનું કહે છે, તમે સબસ્ક્રાઈબ નથી કરતા અને વીડિયો જોવો પણ અડધો જોવો પણ લાઈક પણ નથી કરતા, તો લાઈક કરવાનું કહે છે તો ફટાફટ કરી નાખો. બાકી આ પુડી હજી નીંદરમાં જ છે. બાકી ભાઈઓ આપણે છે ને આપણે કુંદરીની અપડેટ દઈ દઈએ ને તો જો કુંદરી એટલી અઢાઈ ગઈ છે, જો એટલી હવે થોડીક જ રહી. જો બાકી બગલાભાઈ છે પાણી પીવા આવ્યા છે. બાકી ભાઈઓ હે ને આપણે હે ને હિન્દીમાં બ્લોગ બનાવવાનું કરીએ, હિન્દીમાં હિન્દીમાં તો આપણે હે ને કાલ પ્રોપર હિન્દી કાં કોમેડી કાં જોવાય. હવે મોટા જી વેત હાવ સારું કન્ટેન્ટ જડશે તો બરોબર છે. બાકી કાલ હિન્દી બ્લોગ આવી જશે કાં પછી કોમેડી બ્લોગ આવી જશે. હાલો, તમારા ઉપર ડિપેન્ડ કરી નાખી. કાલ તમારે સોરી કાલ તમારે હિન્દી બ્લોગ જોવો છે કે પછી કોમેડી બ્લોગ જોવો છે? પહેલાં તમારે કયો બ્લોગ જોવો છે? એટલે જે વેરું આવે ને એ પ્રમાણે તમારો બ્લોગ લઈ લે. તમે કોમેન્ટ કરી નાખો કયો બ્લોગ, અને જો તમે કોમેન્ટ નહીં કરો તો હું હિન્દી બ્લોગ લઈ લઈશ. કાં હાલો ને એ તો પછી જોવાય, તમે કોમેન્ટ કરો ને પેલા પછી જોવાય કાલ બીજું હું. તો ફાઇનલી મિત્રો તમારો ભાઈ લાગી ગયો ધંધે, કારણ કે જો આ ક્યારા જોવાનું છે એટલે ભરાય, એટલે ઉનિકમનો ક્યારો જોવાનું એટલે તમારો ભાઈ અહીંથી લઈ ને વાં ઓલું ઠેકવાનું છે. એટલે કે ઊંચાઈમાં તો તમારો ભાઈ માસ્ટર છે, ખુરચી હોય ને આખી ઠેકી જાય. તો માનજો નહીં, તમને કાલ પ્રેક્ટિકલ કરીને દેખાડી. આઈનું જોવાનું હે, ટપાય કે ન ટપાય. તો જો તમે કેમેરો આડાવરો થાય પણ એના માટે સોરી. તો જો ટપી ગયો મોટા, જો ઓહો આ પારી તો ભીની. તો એ આ ક્યારો તો જોવા જાવો જોવા ને ક્યારો જોઈ નહીં અને પછી બ્લોગને કન્ટિન્યુ કરી નાખી. બીજું હું મારા કલાઈ જાવ. ઓ ભાઈ અહીંયા તો ગારો જ છે, હલાય એમ નથી ભાઈ. ક્યારો ભરાઈ ગયો હોય ને ટાટા જો એની ભાષામાં બોલે છે કે મને બંધ કરી દો, હું થાકી ગઈ છું. મોટર બોલે તો કરી દીધી બંધ. મોટર બોલતી હતી, આ મોટરનો માણસ છે જો આ, તો મોટરનો માણસ છે જો, રાજાનો સૈનિક હોય ને એમાં મોટરનો સૈનિક છે. બીજું તો ભાઈ મયો એનું ભાઈ સોનાનું ટ્રેક્ટર લઈને આવી ગયો હા રાબ જોડવા. હા નથુભાઈની રાબ તો એક જોડાઈ દઈએ અને પછી બ્લોગને કન્ટિન્યુ કરી નાખી. જો આવા દે પાછળ જોડાવી લે, આમ મેળ નહીં. બાકી ભાઈ જો મૈયાને રાબ જોડાવી દીધી છે રૂલ વાળી, હાદી નહીં હો, રૂલ વાળી જોડાવી દીધી. હવે નીકળી ગયો એનું સોનાનું ટ્રેક્ટર લઈને ઘરની તરફ. બાકી ફોન આજે ઊંધમાં પકડાઈ ઉથમાં પકડાઈ ગયો મને ખબર. બાકી આ બ્લોગને એ આ એડિટિંગ કરીને આ બ્લોગને અહીંયા પૂરો કરી નાખીએ. મળીએ બીજા બ્લોગ સાથે કાલ નવા બ્લોગ સાથે તમારું સ્વાગત કરીએ. તો આજનો બ્લોગ બસ એટલું જ. રામ રામ ડાયરને અને વધારે કહીએ તો રામ રામ પાલટીને બીજું.